તો જ્યારે સરકાર કોઈ યોજના બનાવે તેમાં સ્થાનિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, એપીએમસી, દૂધ સહકારી મંડળીઓ, શૈક્ષણિક સંસ્થાઓ, જાહેર સાહસો અને ઔદ્યોગિક ગૃહોના સહયોગથી પણ કામગીરી કરવામાં આવે છે. લોકભાગીદારી હાથ ધરવાના કામો માટે સાહીઠ ટકા રકમ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે, જ્યારે બાકીની ચાલીસ ટકા રકમ સ્વૈચ્છિક સંસ્થાઓ કે દાતાઓ દ્વારા આપવામાં આવે છે. આ અભિયાન દરમિયાન ખોદકામ કરીને નીકળતી માટી, કાંપના જે કાંપ નીકળે છે, ખેડૂતો દ્વારા પોતાના ખેતરોમાં ઉપયોગ કરી શકે છે. એ સિવાય સરકારના વિકાસ કામોમાં ઉપયોગ લઈ શકે છે, જેના માટે રોયલ્ટીમાંથી મુક્તિ મળે છે. કામોના આયોજન, અમલીકરણ તથા પૂરી થયેલી કામગીરીના બિલના ચૂકવણીની મંજૂરી માટે એક વ્યવસ્થા છે. કલેક્ટરના અધ્યક્ષપણા હેઠળ જિલ્લા કક્ષાની અમલીકરણ સમિતિ મારફત એ કામગીરી થાય છે. અમે આ યોજના વિશે તમને વધુ જાણકારી આપીએ એટલે આખી આ યોજના શું છે તેનો ખ્યાલ આવે અને ખરા અર્થમાં છ વર્ષથી સહાયનો ધોધ કયા પ્રકારનો વહ્યો છે એ પણ જાણવા જેવું છે. સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં પાણીના સંગ્રહનો વ્યાપ વધારવા એક ઝુંબેશ ઉપાડવામાં આવી. છેલ્લા છ વર્ષથી સુજલામ સુફલામ જળ અભિયાન જે આખું એ પૂરજોશમાં ચાલ્યું. પાણી બચાવવા અને પાણીનો બગાડ અટકાવવા આ યોજનાનો મુખ્ય હેતુ હતો. લોકમાનસમાં જાગૃતિનો હેતુ પણ તેની અંદર સમાયેલો હતો, જેથી આ યોજનાને એ રીતે આગળ ધપાવવામાં આવી. બે હજાર અઢારમાં પહેલી મે ગુજરાત સ્થાપના દિનથી આખું આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. અભિયાનને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો અને સતત તે આગળ વધતું રહ્યું. બે હજાર ઓગણીસથી સતત અભિયાન હાથ ધરવામાં આવ્યું અને એક જ્વલંત સફળતા મળી. હવે આખી આ ઘટનામાં, આખી આ યોજના હેઠળ આંકડાઓની અને એની સફળતાનો ખ્યાલ આવે છે. અમે તમને એ તમામે તમામ હકીકત રજૂ કરીશું, કારણ કે આખી આ યોજનાનો હેતુ શું હતો એ પણ જાણવું જરૂરી છે. હવે આ યોજનાના સફળતાના માપદંડ કયા રહ્યા એ પણ જાણીએ. છેલ્લા છ વર્ષમાં અઠ્ઠાણું હજાર બસો ચોત્રીસ કામો હાથ ધરવામાં આવ્યા. એટલે આ કામોમાં તળાવો ઊંડા કરવાના, નવા તળાવોના પાંત્રીસ હજાર ત્રણસો ત્રણ કામો કરવાના, ચેકડેમ ડિસ્ટ્રિક્ટના એકવીસ હજાર ચારસો પચાસ કામો હાથ ધરવામાં આવ્યા, ચેકડેમ રિપેરિંગના પાંચ હજાર પાંચસો સડત્રીસ કામોની એ એક યાદી બનાવવામાં આવી હતી, તે કામ કરવામાં આવ્યા. છેલ્લા છ વર્ષમાં આ કામગીરીથી જળ સંગ્રહ શક્તિમાં એક લાખ સાત હજાર છસો એકવીસ લાખ ઘન ફૂટ વધારો થયો.
ઓગણીસ હજાર બસો તેર લાખ માનવ દિનની અહીં રોજગારીનું સર્જન થયું. અમે છેલ્લા છ વર્ષમાં કેટલી કામગીરી થઈ એના લોખા ચોખા તમારી સમક્ષ રજૂ કર્યા. જો કે ગયા વર્ષે કેટલી કામગીરી કરવામાં આવી એની સમીક્ષા પણ જરૂરી છે, કારણ કે એના પરથી ખ્યાલ આવે કે કયા પ્રકારની કામગીરી થઈ. વર્ષ બે હજાર ત્રેવીસના લેખાજોખાની જો વાત કરવામાં આવે તો બે હજાર ત્રેવીસમાં કુલ ત્રેવીસ હજાર સાતસો પચીસ કામો હાથ ધરવામાં આવ્યા. મુખ્યત્વે તળાવો ઊંડા કરવાના અને નવા તળાવોના સાત હજાર પાંચસો ચાર કામો કરવામાં આવ્યા. આ ઉપરાંત ચેકડેમના પાંચ હજાર એકસો ઓગણસાઠ કામો કરવામાં આવ્યા. ચેકડેમ રિપેરિંગના એક હજાર ઓગણત્રીસ કામો હાથ ધરવામાં આવ્યા. બે હજાર ત્રેવીસમાં કામગીરીથી જળ સંગ્રહ શક્તિમાં ત્રેવીસ હજાર સાતસો પચીસ લાખ ઘન ફૂટ જેટલો વધારો થયો અને ઉપરાંત ચૌદ પોઈન્ટ ઓગણ ઓગણચાલીસ લાખ માનવ દિનની રોજગારીનું સર્જન થયું. સુજલામ સુફલામ યોજનામાં અમે હવે વર્ષ મુજબ કામગીરીની વિગતો પણ આપીશું, એટલે વર્ષ મુજબ આપણને કામગીરીની સમીક્ષા મળી શકે છે, કારણ કે એ જાણવું જરૂરી છે કે છ વર્ષથી જે યોજના છે તે કયા પ્રકારની કામગીરી તેમાં હાથ ધરવામાં આવી. વર્ષ બે હજાર અઢારથી શરૂઆત કરીએ, કામની સંખ્યા હતી અઢાર હજાર પાંચસો પંદર. વર્ષ બે હજાર ઓગણીસ આવ્યું ત્યારે કામની સંખ્યામાં અગિયાર હજાર નવસો એક કામો થયા. વર્ષ બે હજાર વીસમાં કામની સંખ્યા પહોંચી અગિયાર હજાર બોતેર. વર્ષ બે હજાર એકવીસમાં કામની સંખ્યા પહોંચી પંદર હજાર બસો ને દસ. જ્યારે વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસમાં કામની સંખ્યા બે હજાર બાવીસમાં સત્તર હજાર આઠસો અઢાર અને વર્ષ બે હજાર ત્રેવીસમાં કામની સંખ્યા ત્રેવીસ હજાર સાતસો પચીસ પહોંચી. સુજલામ સુફલામ યોજના ગુજરાતના લાખો લોકોના જીવનમાં પરિવર્તન લાવી છે. ભૂગર્ભ જળના સ્તરમાં સુધારો થવાના કારણે ખેતીમાં પણ મદદ મળે છે. એ સિવાય પણ બીજા અનેક લાભ છે. કયા પ્રકારના લાભ છે એ પણ જાણવા જરૂરી છે. યોજનાની સફળ ગાથા આપની સમક્ષ રજૂ કરું. ખોદકામ તથા ડિલિસ્ટિંગથી નીકળેલ માટી કાંપનો ઉપયોગ ખેડૂતોના ખેતરોમાં થાય છે. સ્થાનિક કક્ષાએ ઘરગથ્થુ વપરાશ, પશુઓને પીવાના પાણીની સમસ્યાનો મહદ અંશે ઉકેલ આવે છે. સિંચાઈ વ્યવસ્થામાં સુધારો થતાં ખેત ઉત્પાદનમાં વધારો થાય છે. પર્યાવરણમાં સુધારો, પાણીના બગાડમાં મહદ અંશે ઘટાડો થયો છે. સુજલામ સુફલામ યોજનાનો લાભ સમગ્ર ગુજરાતના લોકોને મળ્યો છે. અમે હવે આ યોજનાના અમલની જિલ્લાવાર વિગતો પણ આપને દર્શાવી અને તેના આંકડા પણ આપની સામે રજૂ કર્યા. હવે ચોવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ ત્રણ હજાર સાતસો છન્નું જેસીબી હિટાચીનો ઉપયોગ કરવામાં આવ્યો, જે જળ સંચય માટે તળાવોને જે ઊંડા કરવાની કામગીરી હતી તેના કઈ રીતે હિટાચીનો ઉપયોગ કરવામાં આવ્યો તેની પણ વિગતો આપના સુધી પહોંચાડીએ છીએ. બાવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ ત્રેવીસ હજાર છસો બે ટ્રેક્ટર ડમ્પરનો ઉપયોગ કરવામાં આવ્યો. ઓગણત્રીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ કામદારો દ્વારા શ્રમ કરવામાં આવ્યો. દેશના વિકાસનો મૂળભૂત આધાર પાણી છે. દેશના સર્વાંગી વિકાસ માટે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય અને પાણીનો ખોટો વ્યય ન થાય અને જળસંચયની ક્ષમતામાં વધારો થાય તે પણ ખૂબ જરૂરી છે. વહીવટીતંત્ર અને પ્રજા બંનેની સામૂહિક જવાબદારી છે કે વર્ષોમાં વરસાદ સારો થવાથી પાણીની સમસ્યા ખૂબ જ ઓછી જોવા મળી રહી છે, ત્યારે આવનારા સમયમાં રાજ્યમાં પીવાના પાણીની મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત સુજલામ સુફલામ જળ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. અમે તમને જણાવ્યું કે છેલ્લા છ વર્ષ દરમિયાન જળ સંચયના કરોડો રૂપિયાના કામો કરવામાં આવ્યા છે. તમામ તાલુકાઓમાં તળાવ, નદીઓ, ચેકડેમોને ઊંડા કરવામાં આવ્યા છે, જેના ખૂબ સારા પરિણામો મળ્યા છે. બોર અને કૂવાના તળ ઊંચા આવતા ખેડૂતોને સિંચાઈનું પાણી ઉપલબ્ધ થયું છે. આવનારા સમયમાં ચોમાસામાં વરસાદી પાણીનો સુજલામ સુફલામ યોજના થકી સંગ્રહ થતા નદી, નાળા, તળાવો ભરાઈ જશે, જેમાં પીવાના પાણી માટેની મૂળભૂત સમસ્યાનો ઉકેલ આવશે અને કૂવાના તળ ઊંચા આવતા લોકોને પીવાના પાણીની સાથે સિંચાઈનું પાણી પણ મળી રહેશે, જેના કારણે ખેડૂતોને પણ ખૂબ ફાયદો થશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.